Praise the Lord, good evening, સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. ફરીવાર સાંજના સમયમાં તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આપણા પ્રભુ આપણને લઈને આવ્યા છે, નહીં? આપણે જીવતાઓની ભૂમિ પર છે, આપણે સાજા, ભલા, તંદુરસ્ત છે. હાલેલુયા. ઘણા બધા લોકો ઈચ્છતા હશે આ સમય, આ પળ માટે, પણ પ્રભુએ આપણને આ તક આપી છે. હાલેલુયા. આપણે તેમને ઓળખીએ છીએ, આપણે તેમને જાણીએ છીએ, આપણે તેમના વહાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે, નહીં? Praise the Lord. અને માટે આપણે એકબીજાને આશીર્વાદો આપીએ. પિતર કહે છે એમના પત્રમાં કે આપણે આશીર્વાદના બાળકો છે અને માટે આપણે વચન દ્વારા આપણે આશીર્વાદિત એકબીજાના દ્વારા. લખેલું છે, લખવામાં આવ્યું છે અને માટે એવું થયા વગર રહેશે નહીં. Hallelujah, praise lord. ખરાબ કરનાર, નુકસાન કરનારને બી હું તમને કહું છું, તમે આશીર્વાદ જ આપો. હાલેલુયા. અને પ્રભુ તમને એના લીધે પણ આશીર્વાદ આપશે, કેમ કે એવું કરવાના માટે હૃદયમાં પ્રેમ જોઈએ, ઈશ્વરનો પ્રેમ જોઈએ, તો જ જેમણે આપણું નુકસાન કર્યું છે તેઓ માટે આપણે પ્રાર્થના કરી શકીએ અને તેમના માટે આશીર્વાદ ઉચ્ચારી શકીએ. Hallelujah, praise lord. પ્રભુ આપણે વચનમાં વાંચીએ છીએ, કે છે, લડાઈ તો યહોવાની છે. Hallelujah, praise lord. તમારો શત્રુ કે જે ભૂખ્યો હોય તો તમે એમને ખવડાવો, તરસ્યો હોય તો પાણી પાઓ. અને માટે એ વલણ સાથે આજે સાંજે દયાભાવ સાથે પ્રભુની આગળ આપણે નમી જઈએ, પોતાને શુદ્ધ કરીએ. જુઓ, જ્યારે સમુએલના પુસ્તકમાં અંદર તમે પહેલા સમુએલ 17મા અધ્યાયમાં તમે જોશો તો સમુએલ આવે છે, નહીં? અને બધા ગભરાય છે કે સમુએલના આવવાથી. અને દાઉદના પિતા પણ ગભરાય છે, કે છે કે શું તમે સલાહ શાંતિ સહિત તમે આવ્યા છો? અને સમુએલ કહે છે, હા, સલાહ શાંતિ સાથે હું આવ્યો છું. તમે પણ પોતાને શુદ્ધ કરો અને યજ્ઞમાં મારી સાથે બેસો.
હાલેલુયા. અને આપણે બધા જ આ સાંજની સંગતમાં પ્રભુને મળવા માટે આવ્યા છે, ત્યારે આપણે પોતાને શુદ્ધ કરીએ. ઘણીવાર ઈશ્વરની પવિત્રતાનું જે ધોરણ છે એને આપણે જાળવતા નથી. જો જૂના કરારના સમયમાં હોત તો આપણે જાણીએ છીએ કે આપણા ઈશ્વર કેવા પવિત્ર છે અને બધા તેમના પરમ પવિત્ર સ્થાનમાં જઈ શકતા નથી, બધાની સાથે તેઓ વાત કરતા નથી. પણ આજે કૃપાના સમયમાં મંદિરનો પડદો ચિરાઈ ગયેલો છે. હાલેલુયા. પરમ પવિત્ર સ્થાન આપણા માટે ખુલ્લું કરવામાં આવ્યું છે. આપણા માટે મધ્યસ્થ હવે આપણા ઉદ્ધારક, તારનાર, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા પ્રભુ ઈસુ છે. હાલેલુયા. આપણે સીધા તેમની પાસે જઈ શકીએ છીએ. ત્યારે આપણે એ બાબતોને નોંધમાં લઈએ અને આપણી જાતોને આપણે શુદ્ધ કરીએ, પવિત્ર કરીએ. ઘણી બધી એવી બાબતો જે આપણે કરવી જોઈએ એ કરીને, જે ન કરવી જોઈએ એને ન કરીએ. ઘણા બધા લોકો મોંમાં પડીકી રાખીને પણ પ્રભુના વચન વાંચતા હોય છે, પ્રભુ મંદિરમાં પ્રવેશતા હોય છે, તમાકુ હોઠો અને દાંતની વચ્ચે લગાવીને જતા હોય છે. ક્ષમા કરજો, મેં જોયું છે, હું કોઈને કહેતો નથી કોઈનું નામ સાથે, પણ જો કોઈના હૃદયની આ વાત અથડાય, કોઈને લાગુ પડે તો પ્રભુ વાત કરે છે એમ સમજો, કેમ કે હું તમને ઓળખતો નથી. ઈશ્વરની પવિત્ર હાજરીમાં જ્યારે આપણે જઈએ છીએ ત્યારે આપણે પોતાને તૈયાર કરીએ, શુદ્ધ કરીએ. વચન કહે છે, તમારા પિતા જેવા પવિત્ર છે તેવા તમે પવિત્ર બનો. હાલેલુયા. અને ઘણીવાર આપણા આશીર્વાદો રોકાઈ જાય છે, આપણી પ્રાર્થનાના ઉત્તર મળતા નથી. એનું કારણ આવું જ હોય છે, કેમ કે જે પ્રમાણે ઈશ્વરની દ્રષ્ટિમાં આપણે શુદ્ધ હોવા જોઈએ, આપણે શુદ્ધ હોતા નથી. આપણે એ બધા કામો જગતના કરીએ છીએ કે જે આપણા ઈશ્વર પસંદ કરતા નથી. જેમ મેં મારો દાખલો આપ્યો હતો કે હું વાજિંત્ર વગાડતો હતો, પણ મોંમાં પડીકી હોય, મોંમાં પડીકી નાખીને હું વગાડતો હતો પ્રભુના ગીતો. મિત્રો, it is not good that. જો પ્રભુ પર આપણે પ્રેમ રાખીએ છીએ અને પ્રભુ આપણા સર્વસ્વ છે એવું આપણે માનીએ છીએ, પણ જોડે આવી બાબતો પણ આપણે કરીએ છીએ તો આપણે જૂઠું બોલીએ છીએ. આપણે તેમના પર પ્રેમ કરતા નથી અને આ બધી બાબતો વચ્ચે પ્રભુ સાથેના સંબંધમાં અવરોધ ઊભી કરે છે. અને માટે આપણે એ સર્વ બાબતો મૂકી દઈએ ખ્રિસ્તને ખાતર, પ્રભુને ખાતર, પ્રભુને પ્રેમ કરીએ છીએ એના માટે. જ્યારે આપણે જીવતા ઈશ્વરને પ્રેમ કરીએ છીએ, આપણે આપણા ઉદ્ધારકને પ્રેમ કરીએ છીએ, ત્યારે એમના માટે જે કંઈ છોડવું પડે આજે સાંજે છોડી દઈએ, કે જે રૂકાવટનું કારણ છે આપણી પ્રાર્થનાઓ જ છે. આજે પણ મેં ઘણા બધા લોકોને જોયા છે કે હજી પણ તેમણે દારૂ મૂક્યો નથી, હજી પણ તેઓ બીડી તમાકુ મૂકી નથી અને હજી પણ તેમણે એ પર સ્ત્રી અને પર પુરુષો સાથે પોતાના સંબંધો ચાલુ રાખ્યા છે. કદાચ આ બાબત બોલીશ તો બધા બહુ લોકોને અથડાશે, પણ સત્ય છે એટલે કહેવા માંગુ છું. હું પોતે પણ ક્વાયરમાં હતો અને ક્વાયરમાં વગાડું છું. જો આપણા જીવનમાં વ્યભિચાર છે, નશો છે, કુટેવો છે, ખરાબ શબ્દો બોલે છે, ગંદી ગાળો બોલે છે, ગંદા વિડીયો જુએ છે, ખરાબ નાની ઉંમરમાં સંબંધો છે, જે ન કરવું જોઈએ ઈશ્વરના પવિત્રતાના ધોરણમાં એવું કરીએ છીએ અને પછી પણ ક્વાયરમાં બેસીએ છીએ, મનમાં નફરત, ઈર્ષા, અદેખાઈ અને જગતને એવા ગંદા વિચારો લઈને જ્યારે આપણે ક્વાયરમાં પ્રભુનું ભજન કરવા બેસીએ છીએ તેનો કોઈ હાસિલ નથી. ક્ષમા કરજો વાલા મિત્રો, કદાચ કોઈ મંડળીમાંથી કહે તો ત્યાં લડાઈ ઝઘડો થઈ જાય નહીં, પણ જ્યારે ઈશ્વરના રાજ્યમાં, જ્યારે પ્રભુની આગળ ન્યાયના દિવસે આપણે ઊભા હોઈશું અને આ બધી બાબતો આપણી ગણવામાં નહીં આવે. કદાચ હું કહું, પ્રભુ મેં તો આખી જિંદગી તમારી માટે વગાડ્યું છે, ક્વાયરમાં વગાડ્યું છે, પણ જો એ દેવની દ્રષ્ટિ માટે પ્રમાણેનું ન હોય અને દેવે એને ગણકાર્યું ન હોય, મને એનો કોઈ ત્યાં લાભ થયો નથી, તો ત્યારે રડવું અને દાંત પીસવું થાય. એટ that time, ત્યાં આગળ વાલા મિત્રો, આજે મારી અને તમારી પાસે બધું જ બદલવાની તક છે. ભલે ગમે તેટલા સારા સંદેશાઓ આપતા હોય, સારું ગાતા હોય, સારું વગાડતા હોય, પણ જો ઈશ્વરના ધોરણ પ્રમાણેનું નથી ને, બધું નકામું છે, એનું કંઈ હાસિલ નથી. ભલે જુવાનીના સમયથી, નાનપણના સમયથી છેક પાકી ઉંમરના થયા ત્યાં સુધી હજી પણ આપણે એવી નાની નાની પ્રભુની સેવાઓમાં છે, પણ જો દેવ જે ચાહે છે એ પ્રમાણે આપણે નથી, એનો કોઈ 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 મતલબ નથી, ચાહે હું હોઉં કે ચાહે તમે હો. બહુ જ કડવી વાત છે, પણ આ સનાતન સત્ય છે જે તમારી આગળ રજૂ કરું છું. પ્રભુ આ બાબતો સમજવાને માટે આપણને સમજ, શક્તિ, જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણ પૂરા પાડે. પવિત્ર આત્મા પિતાની સહાય મળે કે બધું સમજીએ, શુદ્ધ થઈએ, પવિત્ર થઈએ અને આપણા જીવનો દ્વારા વધારે પ્રભુને મહિમા મળે અને આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપણે જોઈ શકીએ. Hallelujah, praise the lord. આવી નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસની શરૂઆત કરીએ. ક્ષમા કરજો, સાંજના સમયમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ આખા દિવસની સંભાળને માટે. પ્રભુ, અમે ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ. પ્રભુ, તમે એક પળને માટે પણ અમને મૂકી દીધા નથી. પ્રભુ, તમે થોડી વારને માટે પણ અમને છોડી દીધા નથી. ને પ્રભુ, થોડી વારને માટે પણ પ્રભુ તમે અમને એકલા રહેવા દીધા નથી. Thank you, Lord. Thank you, Jesus. Thank you, thank you, thank you, thank you. Thank you. પ્રભુ, અમે તમારો આભાર, આભાર, આભાર અને પ્રભુ આભાર માનીએ છીએ. અત્યારે પ્રભુ આ સમયે ખરેખર પ્રભુ અમે ધન્યવાદના અર્પણ ચડાયા છે. દિવસના અંતે તમે અમારી સંભાળ લીધી છે, તમે અમારી કાળજી લીધી છે અને પ્રભુ તમે જે સાચા ઈશ્વર છો, પ્રભુ તમે જે સાચા પ્રભુ છો, તેમનું ભજન કરવાના માટે અમને આ સુંદર તક આપી છે. અને પ્રભુ, આ સાંજના સમયની, સંધ્યાકાળની અમારી આ પ્રાર્થના તમારી આગળ માન્ય થાવ, તમારી નોંધમાં આવો. અને પ્રભુ, અમારા હાથોને આકાશ તરફ ઊંચા કરવા એક ધૂપ સમાન થાવ. અને ખાસ જેટલા લોકો આ સંગતમાં છે, પ્રાર્થનામાં છે, વિશ્વાસ કરી રહ્યા છે, સાંભળી રહ્યા છે, બધાને પ્રભુ તમે આશીર્વાદ આપો, દરેકનું ભલું કરો પ્રભુ. હા પ્રભુ, બમણા આશીર્વાદથી ભરી દો. તેમની નાની નાની સેવાઓને પ્રભુ તમે નોંધમાં લો, લક્ષ્યમાં લો પ્રભુ. તમારા માટેના કાર્યને પ્રભુ તમે આશીર્વાદિત કરો. તમારા બાળકો પ્રભુ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બની જાય. હા પ્રભુ, તમારા બાળકો ઉછીનું આપનાર બને, ઉછીનું લેનાર નહીં પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, તમારા બાળકો શિર બને, પૂંછ નહીં પ્રભુ. અને પ્રભુ, તમારા બાળકોના ઘરોમાં આશીર્વાદના ઝરાઓ ફૂટી નીકળે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. ખાસ તમારી આગળ અમે નમ્યા છે ત્યારે તમારો પ્રેમ, આનંદ અને તમારી શાંતિ દરેકના ઘરોમાં રાજ કરે એવું થવા દો. દરેકના ઘરોને શુદ્ધ કરો, પવિત્ર કરો. દરેક અંધકારની સત્તાઓ પ્રભુ તમારા પવિત્ર નામમાં પડીને ભસ્મ થાય એવી પ્રાર્થના કરે છે. રૂકાવટો, બંધનો પ્રભુ ઈસુના નામમાં નાશ પામે, તૂટી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, યશાયા 54:17 પ્રમાણે તમામ શત્રુઓની દુષ્ટ યોજનાઓ પ્રભુ ઈસુના નામમાં તૂટી જાય. અને પ્રભુ, તમારા સેવક સેવિકાઓની આગળ, તમારા પર વિશ્વાસ કરનારા તમારા બાળકોની આગળ કોઈ ટકી ના શકે. હા, એવું તમે થાવ. કોઈ દુષ્ટ યોજનાઓ કાર્ય ન કરે, નાશ પામે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જે કંઈ તમારા બાળકોની વિરુદ્ધમાં છે પ્રભુ, એ પ્રભુ તમારા બાળકોના પક્ષમાં બની જાઓ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને અમે જાણીએ છીએ કે જે બધું બોલીએ છીએ, માંગીએ છીએ, એ બધું તમે એકલા જ એવા ઈશ્વર છો જેમાં એ બધું સાંભળીને સારું કરી શકો છો, ઉત્તર આપો છો, બધું બદલી શકો છો, બધું ભલું કરી શકો છો, એવું અમે જાણીએ છીએ પ્રભુ.
Thank you. અને બનશે, થશે જ એવા વિશ્વાસ સાથે તમારી આગળ નમી જઈએ છીએ. સાંભળનારને બમણા આશીર્વાદ ભરી દો, વિશ્વાસ કરનારને આશીર્વાદિત કરો. જેઓ તમારાથી દૂર છે પ્રભુ, તેઓ ફરીથી તમારો સ્વીકાર કરે, ખરાબ રસ્તામાંથી અને જાત જાતની ખરાબ બાબતોમાંથી પોતાનું જીવન બદલી નાખે એવું થવા દો પ્રભુ. પસ્તાવો કરે એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, બીમારીઓમાંથી સાજા કરો પ્રભુ પિતા. અને પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, બાળક ધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, જોબનો, બિઝનેસનો પ્રભુ આશીર્વાદ આપો. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, કોર્ટ તુમ્મતોને તમે ખાલી જ કરો પ્રભુ. હા, દુઃખી લોકોની સાથે રહો, અનાથોની સાથે રહો પ્રભુ, વિધવા બહેનો, વિધુરોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. અમારી પણ જે એક બાબત પૂરી કરી છે ત્રણમાંથી, એના માટે તમારો આભાર માનીએ છીએ. હજી પણ બે બાબત છે પ્રભુ, એને જોઈ છે કે જેના કોઈ રસ્તા આજે નથી, પણ પ્રભુ અમે જાણીએ છીએ કે તમે કરી શકો એવા ઈશ્વર છો પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે જો ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, નાના મોટા પાપ ગુના માફ કરજો અને સવારમાં તમારું ભજન કરો તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.